ભાદરવી પૂનમ મહામેળો બે હાજર ચોવીસ ભાદરવી પૂનમ મહામેળામાં કલોલના જય બજરંગબલી માલિશ સેવા કેમ્પ દ્વારા અનોખો સેવા યજ્ઞ છેલ્લા સત્યાવીસ વર્ષથી ચાલતા માલિશ કેમ્પનો લાભ લઈ રાહત અનુભવતા યાત્રાળુઓ ભાદરવી પૂનમના મહામેળામાં અંબાજી ખાતે અસંખ્ય યાત્રાળુઓ મા અંબાના દર્શનાર્થે આવે છે આ મહામેળા દરમિયાન યાત્રાળુઓ પગપાળા સંઘ લઈને માતાજીના દર્શન માટે આવતા હોય છે આવા યાત્રાળુઓ માટે રસ્તામાં વિવિધ સેવા કેમ્પો દ્વારા સેવા કરવામાં આવતી હોય છે ત્યારે કલોલના જય બજરંગ બલી માલિશ સેવા કેમ્પ દ્વારા અનોખો સેવા યજ્ઞ કરવામાં આવે છે છેલ્લા સત્યાવીસ વર્ષથી યાત્રાળુઓની માલિશ કરી થાક ઉતારવામાં આવે છે

બ્યુરો રિપોર્ટ દશરથ બી પ્રજાપતિ દિયોદર બનાસકાંઠા